એ પોદરો હું ડાયરેક્ટ હું જમીનમાં નાખી દઉં કે એ ખાતર હું ડાયરેક્ટ જમીનમાં નાખી દઉં તો શું નુકસાન છે?
છાણિયું ખાતર લાગતું નથી અથવા ભળતું નથી. અળસિયાનું ખાતર કેશુભાઈ બનાવીએ ને એટલે છાણિયા ખાતરનું જે કામ કરે ને એના કરતાં ચારથી પાંચ ગણી તાકાત એને વધી જાય.
હા હા, તો આપણે ઘરે ઇઝીલી બનાવી શકીએ કે
નોર્મલી આ કંઈ બહુ મોટું રોકેટ સાયન્સ નથી.
એક ટનમાંથી કેટલું આપણે અળસિયાનું ખાતર બનાવી દેશે? બેડ
એમાંથી આ છે ને જેને કોમર્શિયલ સ્ટ્રક્ચર કરવું ને જે વેચાણથી કરવા માંગતા હોય ને ખેડૂતો, એકદમ ચાની ભૂકી જેવું ભરપૂર ખાતર તૈયાર થઈ જાય.
સમજાઈ ગયું.
અને સીધું તમે આ ખેતરમાં નાખો ને એટલે કાયદેસર તમારો પાકને છે પ્લાન્ટ છે એ બોલવામાં.
હા
આ જો અળસિયા છે.
હા, આ આપણે અળસિયા એસીના ફટેડા એક કિલો આપણે કેટલામાં વેચી શકીએ? રામ રામ ડેરે અને King farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ભાઈ ખેડૂતનું તમે ઉત્પાદન જોવો તો ઘણું બધું ઘટી ગયું છે. એનું કારણ શું છે તમને બધાને ખબર છે? રાસાયણિક ખાતર નાખી નાખીને આપણે આપણી જમીન બગાડી નાખી છે. તો તમે ભાઈ રાસાયણિક ખાતરની જગ્યાએ ઓર્ગેનિક ખાતર નાખો. ઓર્ગેનિક ખાતર એવું કે જે તમે ઘેર હાથે બનાવી શકો. અને એ કયું ખાતર તમને બધાને ખબર છે? અળસિયાનું ખાતર. હવે આ જે રાસાયણિક ખાતર છે એ હમણાં જ આવ્યું છે છેલ્લા વીસ ત્રીસ વર્ષથી. આપણા બાપ દાદા આપણા ગઈઢાવે કેવું કંઈ નાખ્યું હતું તો એ ઉત્પાદન લેતા હતા ને. તો આ રાસાયણિક ખાતર નાખી નાખીને આપણે બધી જમીન આપણી બગાડી નાખી છે. એની જગ્યાએ ભાઈ તમે અળસિયા ખાતરનો ઉપયોગ કરો, તમને રિઝલ્ટ જડી છે સો ટકા. આપણે અળસિયા ખાતરની જરૂર શું કામ પડી એ સમજાવીએ આપણે સચિનભાઈ આવતા રહ્યો. રામ રામ.
રામ રામ ભાઈ.
હવે હું તમને એક સામાન્ય પ્રશ્ન પૂછું. આ ખેડૂતો એ પોતાના પાસે પશુ રાખવાનો જ છે અને એ પોદરો કરવાનો છે.
હા,
એ પોદરો હું ડાયરેક્ટ હું જમીનમાં નાખી દઉં કે એ ખાતર હું ડાયરેક્ટ જમીનમાં નાખી દઉં તો શું નુકસાન છે? એની જગ્યાએ અળસિયા ખાતર આપણે શું કામ કરવું પડે?
જો સીધે સીધો તમે આપણે ખાતર હોય તમે ખેતરની અંદર નાખો, એક તો એમાંથી છે ને મિથેન ગેસ નીકળે, એ વાતાવરણ માટે છે કાર્બન ડાયોક્સાઇડ કરતાં પચીસ ગણો નુકસાનકારક છે, બરાબર.
હા હમ
પ્લસમાં જે તમે છાણિયું ખાતર સીધું નાખી દો ને તેનાથી તમારે ફરો છે, સુકારો છે, એ બધે પ્રોબ્લેમ રહે.
હમ
બીજા નંબરમાં છાણિયું ખાતર લાગતું નથી અથવા ભળતું નથી. તમે પાણી વારો તો છે ને હેઠે બધું તમે હેઠે પસાટે છો તેના ઠોકા છે બધા ભેગા થતા હોય છે, એટલે કે એ વ્યવસ્થિત રીતે છે અવેલેબલ છે થતું નથી.
હા, મોટા મોટો પ્રશ્ન એ છે. હા હમ
એની જગ્યાએ જો તમે આ રીતના બેડની અંદર નાખી દો અને અળસિયા છે ચોવીસ કલાક એને ખાય, ઉપર નીચે થાય ને એના શરીરમાંથી પસાર કરે એટલે ઓટોમેટિકલી અખંડ શ્રમજીવી અળસિયા છે એને કમ્પોસ્ટ ફોર્મની અંદર છે લઈ એકદમ ચાની ભૂકી જેવું ભરભરું કરી દે.
હમ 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 તમને સરળ ભાષામાં કહું ને, એટલે આમ કંઈ આજે ડાયરેક્ટ ખાતર છે આપણું જે છાણિયું ખાતર, એ જમીનને કંઈ નુકસાન તો નથી કરતું, પણ ટૂંકમાં સો ટકા જેનો આપણે ઉપયોગ કરી શકીએ ને એની જગ્યાએ આપણે વીસથી ત્રીસ ટકા જ ઉપયોગ કરી શકીએ.
કરી શકીએ છીએ,
તો જે આપણું ખાતર છે એનો આપણે સોએ સો ટકા ઉપયોગ કરી તો આપણે વધારે ફાયદો મેળવી શકીએ.
વધારે ફાયદો થાય.
ખેડૂતભાઈ, વિડીયોમાં આગળ વધી એની પહેલાં તમને એક વેબસાઇટ વિશે જણાવવા માગું છું જેનું નામ છે ટ્રેક્ટર કારવાન. તમારે કોઈ પણ પ્રકારનું જૂનું ટ્રેક્ટર લેવું હોય કાં તો પછી તમારે તમારું ટ્રેક્ટર વેચવું હોય તો વેબસાઇટ ઉપર તમે વિઝિટ કરી શકો. લિંક મેં ડિસ્ક્રિપ્શનની અંદર રાખી છે. ખાલી નવા જૂના ટ્રેક્ટર નહીં, આ ઉપરાંત તમારે નવું ટ્રેક્ટર લેવું હોય તો નવું ટ્રેક્ટર તમે ત્યાંથી ખરીદી શકો છો. ખાલી ટ્રેક્ટર જ નહીં, ખેતીને લગતી બીજી કોઈ પણ પ્રકારની સાધન સામગ્રી તમારે લે વેચ કરવી હોય તો પણ આ વેબસાઇટનો તમે વિઝિટ કરી શકો. આ ઉપરાંત તમારા પાસે ટ્રેક્ટર છે ને તમારે એના ઉપર લોન કરવી હોય લોન નથી થતી તો આ વેબસાઇટ ઉપરથી ભાઈ તમને લોને થઈ જવાની છે. તો ભાઈ ખાસ જરૂર વિઝિટ કરજો ટ્રેક્ટર કારવાન, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનની અંદર પિન કરી છે અને કોમેન્ટની અંદર મેં પિન કરી નાખી. હવે આપણું મેઇન વિડીયો સ્ટાર્ટ કરી.
પ્લસમાં અળસિયાનું ખાતર કેશુભાઈ બનાવીએ ને એટલે છાણિયા ખાતરનું જે કામ કરે ને એના કરતાં ચારથી પાંચ ગણી તાકાત એને વધી જાય.
હા હા, આજે હું કોઈ ખેતર છે એમાં હું દસ હજારનું છાણિયું ખાતર લઉં તો એની સામે મારે અળસિયાનું ખાતરમાં કેટલો ખર્ચો કરવો પડે?
હા, એની સામે તમે જે દસ હજારનું લે એની જગ્યાએ તમે ઓછી કિંમતનું છાણિયું ખાતર લ્યો, આ વર્મી કમ્પોસ્ટ લો ને એના કરતાં ડબલ કામ કરી દે. તમે જે એક ટોલી એક તમે છે એ પેલું છાણિયું ખાતર નાખવું એની જગ્યાએ છે તમારું દસ ટકા જ છે નાખવું પડે, કારણ કે આ અળસિયા ખાઈને એમાંથી જ ખાતર બનાવે છે.
હમ છાણિયું ખાતર,
અને પ્લસમાં એના જે ન્યુટ્રિયન્ટ્સ એના શરીરની અંદરથી અમુક એના હોર્મોન્સ છે, એન્ઝાઇમ છે, એ બધા ભળે.
સમજાઈ ગયું. હમ
એની અંદર જે તમે જોવો તો એકદમ જાનેવાલા પીનારા જેવું છે, ચળકળાટ દેખાતું હોય અને એના શરીરમાંથી પસાર થાય ને એટલે અવેલેબલ ફોર્મમાં થઈ જાય.
હમ હમ સમજાઈ ગયું.
અને એ આપણે આગળ જોઈએ એકદમ ચાની ભૂકી જેવું ભરભરું થઈ જાય.
હમ
અને પ્લસની એની અંદર છે એના જે ન્યુટ્રિયન્ટ હોય અવેલેબલ ફોર્મમાં હોય, અને પ્લસમાં માઇક્રોન્યુટ્રિયન્ટ છે, એન્ઝાઇમ છે, એમિનો એસિડ છે, એ બધા એમાં હોર્મોન્સ પણ મળી રહે.
હવે <clears throat> તમારે અળસિયા ખાતર તમે ઘરે બનાવવું હોય તો આપણે ઘરે ઇઝીલી બનાવી શકીએ કે?
નોર્મલી આ કંઈ બહુ મોટું રોકેટ સાયન્સ નથી. ખેડૂતો વ્યવસ્થિત રીતે છાયાવાળી જગ્યા પસંદ કરવાની.
હમ
આ પ્રકારના એચડીપી બેડ છે ને ત્યાર મળી રહે.
આ પ્રકારનો આપણે બેગ લેવો તો અંદાજિત કેટલો ખર્ચો આવે?
આ છે ને બેડ આપણે તેરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા લગીનમાં આ બેડ મળી રહે.
એક બેડની અંદર કેટલો આપણે માલ નાખવાનો હોય?
આની અંદર છે ને આપણે જે છાણિયું ખાતર હોય એક ટન જેટલું છાણિયું ખાતર આમાં હમ હા
એક ટન જેટલું. હા, એક ટનમાંથી કેટલું આપણે અળસિયાનું ખાતર બનાવી દેશે?
એમાંથી આપને સાત સાડા સાતસોથી આઠસો કિલો જેટલું અળસિયાનું ખાતર મળે અને પ્લસમાં કાયમનો બે લીટર જેટલો વર્મી વોશ મળે.
સમજાઈ ગયું. વર્મી વોશનો ફાયદો?
એ જોરદાર એક રૂપના છે, જેમ માણસને બાટલો ચડાવી ને જેમ કામ કરે એમ તમે એ વર્મી વોશ તમે પ્લાન્ટને આપો ને એ પ્રકારના ન્યુટ્રિયન્ટ મળી રહે.
હા, સમજાઈ ગયું. એક બેડ હે કેટલા વીઘા માટે પરવડી શકે?
એક બેડ છે પાંચથી છ વીઘા માટે, એક હેક્ટર માટે થઈને કાફી છે એમ.
સમજાઈ ગયું. કોઈ પાસે દસ વીઘા હોય તો એના માટે બે બેડ, પંદર વીઘા હોય તો ત્રણ બેડ આપણે રાખી શકીએ.
હા તો બે બેડ રાખે, હા ત્રણ બેડ રાખવાના.
તેરસો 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 રૂપિયાનો ભાઈ ખર્ચો આવવાનો હોય તમને અંદાજિત. આમાં કઈ રીતે તમારે કામ કરવાનું અને કઈ રીતે રહેવાનું અને કઈ કઈ વસ્તુ આની અંદર નાખવાની રહે?
આની અંદર છે આપણે છાણિયું ખાતર છે વ્યવસ્થિત રીતે ભરી દેવાનું.
હા હમ
નીચેના ભાગમાં છે ને સેજ એવું આપણે ઘઉંનું પરાળ છે, ડાંગરનું પરાળ છે અથવા તો પશુની ઓગળ છે સેજ ભરી દેવાની. ત્યારબાદ
એટલે એમ નહીં, નીચે આ જે આ આપણે પાથરું એની નીચે કંઈ રાખવાનું?
આ જે આ નીચેનો ભાગ છે ને હાવ તળિયાનો, એમાં છે જેવો આંકડો છે, જાડું મીઠું છે, હિંગ ભર ભરાવી દેવાય એટલે છે ને સાપ કે વીસી કે ઓછું આવે નહીં.
હા હા
બને જ્યાં લગીને આવતું ને આ વર્જિન દાણો હોય આને ઉંદરે કાપી ન શકે, બરાબર.
સમજાઈ ગયું.
પછી આની અંદર છે ને આપણે છાણિયું ખાતર ભરવાનું છે અને પ્લસમાં એની સાથે સેજ એવો બાયોમાસ છે આપણે એડ કરવાનો.
હા, બાયોમાસ સરળ ભાષામાં કહી દો.
એટલે એને સરળ ભાષામાં કહીએ ને તો ઘઉંના આપણે જે ઘઉંનું ઘવારું હોય, પ્લસમાં પશુની છે એની ઓગઠ હોય, ઝાડ પાનના પત્તા હોય, આ રીતનું પછી જે બીજું સૂકું ઘાસ હોય એ ઓગઠ કે એ બધું નાખી દેવાનું.
હા હા હમ ઓગઠ કે કંઈ હોય. હા
પછી છાણિયું ખાતર ભરી દેવાનું, પાણીથી એકદમ છે ને આને પલાળી દેવાનું એટલે એની અંદરની ગેસને ગરમી નીકળી જાય.
હા
અને પછી છે આની અંદર અળસિયા મૂકી દેવાનું. અળસિયા છે ચોવીસ કલાક આને ખાય.
હા આની અંદર અત્યારે અળસિયા અવેલેબલ હશે? આપણી પાસે હજી આ અળસિયા છે, આ કઈ કેટેગરીના અળસિયા આપણે એને કહી શકીએ?
આ એસીના ફેટીડા કહેવાય. હા આ ઓસ્ટ્રેલિયન બ્રીડ છે, પણ હવે આમ તો આપણા વિસ્તાર પ્રમાણે ઘણા ટાઈમથી અહીંયા છે ને એટલે સેટ થઈ ગઈ.
આ ઓસ્ટ્રેલિયા, આફ્રિકા કઈ ક્યાંની પ્રજાતિ?
આ અળસિયું આપણે દેશી અળસિયાની જેમ ફૂટ ફૂટ લગીનનું લાંબુ ને જોરદાર સરસ મજાની ચાની ભૂકી જેવું ભરભરું ખાતર બનાવી દે.
સમજાઈ ગયું. હા, હવે એક નોર્મલી મેં આવી રીતના બેડ બનાવ્યો, આની અંદર મેં ટન એક માલ મેં કોઈ પણ નોર્મલ ખેડૂતે લઈ લીધો તો અળસિયા એ ક્યાંથી લઈ શકે? મોટા મોટો પ્રશ્ન. અને કેટલા અળસિયા લેવાના છે?
આની અંદર છે ને તમારે પાંચ કિલો જેટલા છે, પાંચથી સાત કિલો અળસિયા આ એક બેડની અંદર નાખો.
એક બેડની અંદર પાંચથી સાત કિલો તમારે અળસિયા લેવા જો હોય, અળસિયાનો શું ભાવ હોય?
અળસિયાનો ભાવ છે ને બસોથી અઢીસો રૂપિયા લગીનો છે એમ પર કિલો.
હમ પર કિલો?
આપણે અહીંથી એ એ ભાવમાં આપીએ.
હા
પછી ઘણા ખરા નજીકના ખેડૂતને વ્યવસ્થિત ખંતી લાવવી હોય તો થોડુંક આપણે વ્યાજબી ભાવે મળી રહે.
હમ સમજાઈ ગયું. હા, આ તો આપણે ટૂંકમાં નોર્મલ, એટલે આ મેં આની અંદર ખાતર નાખી દીધું, પછી કેટલા સમયમાં આપણું ખાતર તૈયાર થઈ જાય?
એ વ્યવસ્થિત રીતે તમે નાખી દીધું પછી માથે છે ને કોથળા ઢાંકી દેવાના, અથવા તો આપણે ઘઉંને પેલું પરાળ હોય ને નાખી દેવાનું, બાકી કેળના પત્તા ઢાંકી દેવાના.
હા. હમ હમ
પછી વ્યવસ્થિત તમે પાણી આને છે કે એમ આપતું રહેવું, તમને ચાલીસથી પિસ્તાલીસ દિવસે આનું કમ્પોસ્ટ થઈ જાય.
હમ ચાલીસથી પિસ્તાલીસ દિવસમાં મારું ખાતર તૈયાર થઈ જાય.
હા, પછી હા પછી છે ને આપણે એને પાણી છાંટવાનું બંધ કરી દેવાનું અને ઉપરથી કોથળા લઈ લેવાના, એટલે અળસિયા છે નીચેની બાજુ જતા રહે.
હમ હમ હા, અને ઉપરથી આપણે ડાયરેક્ટ ખાતર આપણે અહીંયા ડાયરેક્ટ ખાતર લઈ શકીએ આપણે.
આ બેડમાં આ આમ આમ કરીને આને ભેગું કરી લેવાનું આપણે.
હા
પછી આને આપણે વ્યવસ્થિત રીતે ગ્રેડિંગ કરી ચારીને સીધો ઉપયોગ કરી શકીએ.
હા, ડાયરેક્ટ આપણે.
અને ખેડૂતોને જો કોમર્શિયલ ન હોય તો સીધે સીધું જે ખેતરમાં ઉપયોગ કરી શકે.
મારી પાસે ઘણું બધું ખાતર છે, છાણ છે, મારે કોમર્શિયલ મારે વેચવું હોય તો એના માટે કયું મોડેલ આપણે કરવું પડે?
હા હા, એમાં જો આ બેડ એ કરી શકો. અને આગળ છે ને હું તમને એક પાકા બેડ બતાવું. આમાં પ્રાઇમરી સ્ટેજમાં તમારે એના પાણી છાંટવા માટેની મોટર જોઈએ, ગ્રેડિંગ યુનિટ જોઈએ, એના કાંટો જોઈએ, સિલાઈ બેગ સિલાઈ કરવી જોઈએ, બેગની સિલેક્શન કરવું, પછી એની દિશા નક્કી કરવી, વ્યવસ્થિત રીતે માણસોને ખાતર ભરવામાં મજૂરી ખર્ચ ઓછો આવે, ખાતર કાઢવામાં મજૂરી ખર્ચ ઓછો આવે, એ રીતનું આપણે મોડલ બનાવવું પડે.
હા હા હમ હમ
અહીંયા આપણે તમે જે રીતે જોવો ને, આ આપણું આખું એ રીતનું સ્ટ્રક્ચર છે.
બરાબર. હમ બરાબર. આ જો અહીં સિલાઈ બેગ ને બધું છે અને અહીંયા ઓલી જારી ને એવું બધું રાખ્યું છે.
હા હા, આપણે મોડલ આ મોટર ઉપર ચાલે ને એન્જિન ઉપર, કારણ કે અમારે થોડોક લાઇટનો પ્રોબ્લેમ રહે ને એટલે એન્જિન પછી લગાવી દીધું છે.
હા, સમજાઈ ગયું. આ જે જોઈએ, હા, આ જે આપણે પરમનન્ટ બનાવ્યા છે બેડ.
આપણે ચાલુ કરીને આગળ જોઈએ આગળ. આ છે ને જેને કોમર્શિયલ સ્ટ્રક્ચર કરવું ને જે વેચાણથી કરવા માંગતા હોય ને ખેડૂતો, પંદર વીસ ગાયું અથવા તો કોઈ ગૌશાળાની અંદર છે ઇન્સ્ટોલ કરવા માંગતા હોય, એના આ રીતનું આખું સ્ટ્રક્ચર કરી લેવાય.
હમ આ કોમર્શિયલ સ્ટ્રક્ચર કાં તો પછી કોઈ સો વીઘાનો ખેડૂત હોય તો આ કરી શકે ને પરમનન્ટ.
હા હા, તો એ કરી શકે કમ્પરમેન્ટ.
સમજાઈ ગયું. આ જે આપણે આપણે બેડ છે, આ બેડ કઈ રીતે બનાવવાનું, બેડ બનાવવામાં આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય?
જો આમાં હે ને કિશોરભાઈ, ખાસ કરીને બેડની સાઇઝ છે ને આમાં સાડા ત્રણ ફૂટ રાખવી આમ, બરાબર, અને દોઢથી બે ફૂટ ઊંચું રાખવું.
હા હા, આમ ત્રણ ફૂટ રાખવાની. હા, ઊંચું રાખવાનું. લંબાઈમાં કંઈ
આમ લાંબ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ જેટલી તમારી અનુકૂળ.
તમારે જેટલી અનુકૂળતા એ પ્રમાણે.
હા, કારણ કે આ આમ આ સાઈડમાં રાખવાનું કારણ શું કે મજૂર કે માણસો કામ કરતા હોય, તમે ચાર પાંચ ફૂટ રાખજો તો એના કીધે આમ છે ને ખાતર ભેગું કરવામાં બહુ એને મુશ્કેલી પડે.
હમ હા હા, એટલે આપણે ત્રણ ફૂટ જ રાખ્યું છે.
હા, એટલે આ છે ને વ્યવસ્થિત રીતે થઈ, તમે જે આ જો એકદમ ચાની ભૂકી જેવું ભરપૂર ખાતર તૈયાર થઈ જાય.
હા, સમજાઈ ગયું.
અને સીધું તમે આ ખેતરમાં નાખો ને એટલે કાયદેસર તમારો પાકને છે પ્લાન્ટ છે એ બોલવા માંડે, કારણ કે આમાં આપણી કંઈ બુદ્ધિ નથી.
હા, સમજાઈ ગયું.
આ સંપૂર્ણ જે કામ કરે ને એ અળસિયા કામ કરે છે.
હમ અળસિયા કઈ રીતે કામ કરે એ સરળ ભાષામાં મને સમજાવી દો.
જો આ તમે અત્યારે અળસિયાની ગતિવિધિ આપણે જે રીતે જોઈ રહ્યા છીએ, તો આ જે છાણિયું ખાતર હોય એને ચોવીસ કલાકે પોતે ખાય અને એના શરીરમાંથી પસાર કરે ને એટલે આ રીતની દેખી આ ભૂકી કાઢે.
હમ ખાય. હા હા, આ ભૂકી જેવું આવે.
હા, ભૂકી કાઢે.
હા.
પ્લસમાં એ તો ગમ એટલા એ તો ન્યુટ્રિયન્ટ મળવાના, પ્લસમાં ઉપરની બધું દેખો ચળકળાટ દેખાય.
હમ
આ બધા જે ન્યુટ્રિયન્ટ છે ને એન્ઝાઇમ છે ને આની અંદર ચોટે, પ્લસમાં એ ફાયદો થાય.
હા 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 હા, બરાબર.
અને બીજા નંબરમાં આનો આગળ તમે એક તગારું એક છાણિયું ખાતર છે ભરીને ખેતરમાં નાખ્યું, પછી તમે એને પાણી પાહો એટલે ઓગળશે ને એને ન્યુટ્રિયન્ટ મળશે.
હા હા હા
તો સેમ પોઝિશન આની અંદર આપણે છાણિયું ખાતર ભરી દીધું, પ્લસ અળસિયા છે એટલે પાણી છાંટશું અને એનું લિક્વિડ છે ને નીચેથી નીકળે, અંડરગ્રાઉન્ડ પાઇપ છે.
હા હમ અહીંયા કઈ ઢાળ રાખેલો હોય?
હા, આ અડધા ફૂટનો ઢાળ છે આપણે.
અડધા ફૂટનો ઢાળ રાખવો ફરજિયાત છે.
હા, એટલે છે ને,
અડધા ફૂટનો આ બધી જગ્યાએ ઢાળ રાખ્યો છે અને નીચે એક પાઇપલાઇન મૂકી દીધી છે, આપણે પાણી પાવાનું છે ફરજિયાત.
હા, કાયમ છે ને તમારે ઉનાળામાં બે વખત પાવું પડે, બાકી નોર્મલી એક વખત છે પાણી છાંટવું પડે, એટલે એના ન્યુટ્રિયન્ટ મળી રહે આપણને.
હા બરાબર. એટલે અને કઈ કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખવું જેથી કરીને અળસિયાનો ગ્રોથ વધારે, ગતિવિધિ વધે, અળસિયા ના મરે, એના માટે આપણે શું કરવું? કયા કારણથી પહેલાં તો અળસિયા મરી જાય?
જો એક તો અતિશય પ્રમાણમાં તમે પાણીથી જબોરાઈ જાય ને તો એને ઓક્સિજન ન મળે તો એ મરી જાય, બરોબર.
હા હમ
બીજા નંબરમાં છે ને જે આપણે છાણનો ઉપયોગ કરીએ ને એ ગરમ ન હોવું જોઈએ.
હમ ગરમ ઇન the સેન્સ કઈ રીતે?
હાથમાં લે આપણે ખાઈડમાં તમે ખબર છે ખાતરનો આપણે જે ઉથરેટી કરીએ તો એકદમ વરાળ કાઢી દે, હા, એને પાણીથી પહેલાં પલાળી દેવું એટલે એમાંથી મિથેન ગેસ હોય ને નીકળી જાય, પછી જ આની અંદર છે ભરવું અને ભરીને પછી પાણી છાંટી દેવું.
ગરમ હોય, વરાળ નીકળતી હોય. હા હા હમ હમ બરાબર.
પ્લસમાં એમ થાય કે સહેજ વાતાવરણની અંદર ચેન્જીસ થયું, અતિશય પ્રમાણમાં ગરમી પડવા માંડી, વાદળછાયું વાતાવરણ થયું, એવી બધી અસર થાય, કદાચ અળસિયાની ગતિવિધિ ઘટી હોય તો આપણે એક ડોલની અંદર છે પાણી લઈ દસ લીટર અને એની અંદર જે ગાયનું છાણ હોય ને પોદળો થોડો ઘોળે એની રબડી કરીને આપી દેવા.
હમ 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 હા હા
એ છે એના માટે એકદમ સ્વીટ જેવું, એના માટે એક એક મિષ્ટાન જેવું છે કામ.
મિષ્ટાન જેવું થઈ ગયું. હા
હા, અને ઝડપથી છે એની ગતિવિધિ વધી જાય.
સમજાઈ ગયું.
આ જો અળસિયા છે.
હા, આ આપણે અળસિયા એસીના ફટેડા. ટૂંકમાં આપણે ગરમીથી જ આને બચાવી રાખવા પડે ને અળસિયાને.
હા હા, એટલે નોર્મલ ટેમ્પરેચર તો એ સહન કરી એની રીતે છે ને અંદર અંદર ઘૂસી જાય.
હા
સીધો તડકો આવતો હોય ને અતિશય તડકો પડતો હોય ને તો એટલે ટૂંકમાં હું એની ગતિવિધિ ઘટી જાય.
હા હા.
તમે સારું એને વાતાવરણ આપો ને તો ઝડપથી કામ કરે, ખાતર આપણું ઝડપથી બનાવે. ભાઈ વ્યવસ્થિત રીતે સાયકલ સેટ થઈ ગઈ ને ત્રીસથી પાંત્રીસ દિવસમાં ખાઈને કાઢી નાખે ફટાફટ.
પછી ખેડૂત છે, આપણે તમે કીધું પાંચ કિલો આપણે અળસિયા આપણે લીધા એક બેડ બનાવવા માટે, પછી તો વૈધા જ રાખવાના, વૈધા જ રાખવાના, ડબલ થઈ જાય.
હા હા, વધે એ દર ત્રણ મહિને છે ને ડબલ થઈ જાય. હા,
તો ખેડૂત આ અળસિયા વેચીને પૈસા કમાઈ શકે?
કમાઈ શકે. એ બીજા ખેડૂત આ રીતનું મોડલ ઇન્સ્ટોલ કરે તો એ રીતે પોતે કમાઈ શકે.
હા સમજાઈ ગયું.
અથવા તો કોઈ એ રીતના ગામની મંડળી કે હોય પાંચ દસ ખેડૂતો તૈયાર કરે તે થઈ શકે.
હા
અથવા તો ગૌશાળાની અંદર અટાણે બહુ મોટો પ્રશ્ન છે ખાતરનો વેસ્ટેજ થતો હોય તો આ રીતનું સરસ મજાનું ખાતર બનાવે, પાંચ કિલોની દસ કિલોની બેગમાં છે વેચે તો સિટીની અંદર ટેરેસ ગાર્ડન ને કિચન ગાર્ડનવાળા અઢળક લોકો છે અને એના માટે આ બહુ સારામાં સારું કામ કરે.
હમ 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 હા, ધારો કે કોઈ ખેડૂતને કોમર્શિયલ તરીકે આનો ઉપયોગ કરવો હોય તો એક કિલો આપણે કેટલામાં વેચી શકીએ નોર્મલી?
હા, આ નોર્મલી છે ને આપણે દસથી બાર રૂપિયા છે વેચી શકીએ અને ઓનલાઈન તો છે વીસ વીસ પચીસ પચીસ રૂપિયા વેચે ખાતર.
હમ દસ. પછી તમારામાં માર્કેટિંગ સ્કિલ કેવી છે એના ઉપર આધાર રાખે, એરિયા કેવો છે.
સ્કિલ છે કઈ રીતનું આપણે કઈ રીતનું બનાવી છે, કઈ એરિયામાં મોકલીએ છીએ, કઈ કઈ સર્વિસીસ આપીએ.
સમજાઈ ગયું.
એક મારા મિત્ર છે એ લોકો ઓગણપચાસ રૂપિયા પચાસ રૂપિયાનો કિલો વેચે પણ હા, પણ ટૂંકમાં સ્પેશિયલ કિચન ગાર્ડન ને એ બધા માટે સિટીની અંદર.
હા બરાબર. હા પચાસ રૂપિયાનો કિલો. હા હા સમજાઈ ગયું. આપણા બેડમાંથી કાઢ્યું એને આ ચારવાની શું જરૂર પડે?
હમ
આપણે ચાયણાની શું જરૂર પડે?
આપણે કોમર્શિયલાઇઝ વેચતા હોય ને એટલે વ્યવસ્થિત રીતે સારું કમ્પોસ્ટ છે ગ્રેડિંગ કરીને આપીએ એકદમ.
હા હા એ આવું જ ટૂંકમાં હોવું જોઈએ. આપણા ખેતરમાં તો ગમે એવું હાલે, જેને ખેતરમાં નાખવું હોય એને તો આ કંઈ જરૂર નથી.
હા હા, ઘરના એને કંઈ આ કરવાની જરૂર નથી. આ તો કોમર્શિયલાઇઝ આપણે આપીએ એટલે સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ બનાવીને ખેડૂતોને આપીએ એમ સારી.
સમજાઈ ગયું.
એને કદાચ ઓયણીથી કે વાવવું હોય ને એટલે એમ વ્યવસ્થિત રહે.
હા સમજાઈ ગયું.
ખેતરમાં ઘરનું હોય એને તો સીધે સીધું ભરીને આપીએ.
હા સમજાઈ ગયું.
આ આપણે
આને જરાક ચાલુ કરીને બતાવો ને તો થોડોક આઈડિયા આવે.
આ હે ને આપણે પેલો પાવડો છે ને એ ટેકનિકલી રીતે થોડુંક ઇનોવેશન.
આનો પાવડો કઈ રીતે?
હા, ઓલો આગળ તમે જોઈ શકો.
હા
અહીંયા પછી આવે ને આને સેજને આપણે આને ભાંગી નાખીએ, આ બધું કચરો ને બધું હોય ને આ એ બધું નીકળી જાય.
હા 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 બરાબર. આ બેડમાંથી આપણે ખાતર કાઢ્યું, પછી એનો અહીં ઢગલો કરી દેવાનો, પછી ઢગલાને સિમ્પલી આમ ચારી લેવાનો.
હા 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 હા
સમજાય? તો આમાં જે આ મોટા મોટા કાંકરા છે એનું પછી શું થાય?
હા. આ તો અમે તો અટાણે ઘરના ઓલામાં વાપરી નાખ, અમે પોતાના ખેતરમાં કાંકરા એટલે આ પેલાની મોટી મોટી ગરોળી કોંડી ઓલી જ છે ટૂંકમાં, આની અંદર ખાતર જ છે ટૂંકમાં છે જ.
કઈ રીતે? હા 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 સમજાય. આને ડાયરેક્ટ આપણે ખેતરમાં નાખી શકીએ ને,
હા, આ આપણે કોમર્શિયલાઇઝ બનાવીએ ને એટલે પ્રીમિયમ પ્રોડક્ટ બનાવીએ ટૂંકમાં.
તો એના માટે આ પ્રીમિયમ પ્રોડક્ટ. સમજાય? આ આપણી પ્રીમિયમ પ્રોડક્ટ. તો ભાઈ આવી રીતના તમે અળસિયાની ખેતી કરીને તમારા ખેતરમાં નાખો તો તમે ઘણો બધો ફાયદો કરી શકો છો. આજનો ફાર્મિંગ વિડીયો આપણે અહીં પૂર્ણ કરી નાખી. કોને કોને ભાઈ આ વિડીયો ગમ્યો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. મળી આવા જ ફાર્મિંગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડૈરાને.